વાત કરવામાં આવે સુરેન્દ્રનગરના વઢવાણની, તો વઢવાણ SDMએ કર્યો તડીપારનો હુકમ. લખતરના ઈસમને તડીપાર કરતો હુકમ કર્યો છે. ખનીજ માફિયાઓની પ્રવૃત્તિ સામે SDMની લાલ આંખ. વઢવાણ નાયબ કલેક્ટર દ્વારા કરાઈ કાર્યવાહી. ધાક ધમકી અને મારી નાખવાની ધમકી આપનાર તડીપાર ખનીજ માફિયા સામે તડીપારની કડક કાર્યવાહી કરાઈ છે. લખતરના મેરુભાઈ વજાભાઈ કલોતરા 8 જિલ્લામાંથી તડીપાર. સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, મોરબી જિલ્લામાંથી તડીપાર. પાટણ, મહેસાણા, કચ્છ અને રાજકોટ એમ 8 જિલ્લામાંથી તડીપાર કરાયા.
અત્રેની ટીમ દ્વારા અંદાજિત 2 મહિના અગાઉ જે સુરેન્દ્રનગર અમદાવાદ હાઈવે છે એની આકસ્મિક તપાસણી કરતા હતા. એ દરમિયાન એક ડમ્પર ઝડપી પાડવામાં આવેલું હતું. આ ડમ્પરની રેકી કરનાર એક શખ્સ, જેનું નામ મેરુભાઈ કલોત્રા, એ અત્રેની ગાડીનો પીછો કરતા હતા તથા અત્રેના જે સ્ટાફ છે, અમારી કચેરીના સ્ટાફ, એમનો પણ પીછો કરતા હતા તથા એમને જાનથી મારી નાખવાની અને આ જે ખનીજની કામગીરી રોકવાની કામગીરી જે કરવામાં આવતી હતી એ કામગીરી ના કરવાની અને પોતાના વાહનો છે એ ના પકડવાની એવી ધમકી આપવામાં આવેલી હતી. તો એ અન્વયે એમની વિગતવાર તપાસ કરતા આજે મેરુભાઈ કલોત્રા છે એ લખતરના રહેવાસી છે અને એમના ઉપર અગાઉ પણ 2 થી 3 ગુનાઓ નોંધાયેલા હતા. તો એ અન્વયે અત્રે દ્વારા વિગતવાર તડીપારની દરખાસ્ત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લખતર મારફત મગાવવામાં આવેલી હતી અને આ જે ઈસમ છે એને સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ, પાટણ, મહેસાણા, કચ્છ સહિતના આમ કુલ 8 જિલ્લાઓમાંથી તડીપાર કરવામાં આવેલ છે.